ત્યારે અમે જે છોકરો છે અમે એક જ ફળિયાના છીએ એ મને ટેબ્લેટ અપાવવાનું એવું કહેતા હતા કે હું તને ટેબ્લેટ અપાવીશ એવું અને પછી મને સહયોગ કરવા માટે લઈ ગયા હતા કે ટેબ્લેટ લેવાનું તને અપાવવાનું છે તો તારે સહયોગ કરવી પડશે એમ કરીને અને એમ કરીને મને સહયોગ કરાવી હતી પછી એના છ મહિના બાદ મને જણાવ્યું કે આપણા કે તારાને મારા લગ્ન થઈ ગયા છે અને કે આ લગ્ન સર્ટિફિકેટ છે તો કે તારે મારી પાસે આવવું જ પડશે એવું મને વારે ઘડીએ દબાણ કરતા હતા ઘણીવાર તો મેં ના પાડી કે ના મેં કોઈ મેરેજ કર્યા જ નથી તો હું કઈ રીતે આવું તો કે આ લગ્ન સર્ટિફિકેટ છે તો તારે મારી પાસે આવવું જ પડશે અને જો તું મારી જોડે નહીં આવે તો તારો જે ભાઈ છે એકનો એક એને હું કે મારા જે મિત્ર સાગરી તો છે એને દ્વારા મરાઈ નાખીશ કે અને તારી બહેનોને પણ નુકસાન પહોંચાડીશ એમ કહીને મને પછી ભગાડી ગયા હતા અને ત્યાં આગળ જઈને મારી મરજી વિરુદ્ધ મારી સાથે કૃત્ય કર્યું ત્યારબાદ જ્યારે મારા મમ્મી પપ્પાએ જાણવા અરજી આપી હતી એમને ખબર પડી કે એ લોકોએ અરજી કરી છે એટલે મને પોલીસ સ્ટેશન લઈને આવ્યા અને ત્યાં મારા મમ્મી પપ્પાને બધા જ આવ્યા હતા એટલે પછી મેં હિંમત કહીને ત્યાં મને પૂછવામાં આવ્યું કે તારે કોની પાસે જવાનું છે તો મેં કીધું કે હું તો મારા મમ્મી પપ્પા પાસે જ જઈશ એમ કહીને પછી અમે ઘરે આવતા તેમ છતાં પણ વારે ઘડીએ બે ત્રણ વાર પોલીસ સ્ટેશનમાં અરજીઓ આપી મને લઈ જવા માટે કે તારે મારી પાસે આવવું પડશે એવી રીતે અરજીઓ આપી મેં બધી જગ્યાએ એવું કીધું કે મારે મારા મા બાપ પાસે જ રહેવાનું છે

ત્યાં આગળ હું ક્યાં કોઈ દિવસ ગઈ જ નથી ત્યાં ગામ પંચાયતમાં તલાટીને બી નથી જોયા અને જે મંદિર દર્શાવવામાં આવે છે મંદિરમાં પણ હું નથી ગઈ ત્યાં રીતિ રિવાજ પ્રમાણે મેં લગ્ન નથી કર્યા ફેરા પણ હું નથી ફરી ત્યાં અને હું ક્યાં પણ નોટરી કરાવવા પણ ગઈ નથી હવે મારી એવી જ માંગ છે કે જે અત્યાર સુધી આટલા મહિનાથી હવે વરસ થવા આવ્યું છતાં પણ અમને ન્યાય નથી મળ્યો અમે ઘણા અમારા પોલીસ સ્ટેશનમાં અરજીઓ અમે આપી કે અમારી આ એફઆઈઆર તમે લો પણ છતાં અમને કહેવામાં આવે છે કે તમારે અહીંયા નથી લાગતું અમને તપાસ કરવાનો ટાઈમ આપો એવી રીતે અમને બહાના કાઢીને કેટલા મહિનાઓ સુધી અમને ધક્કાઓ ખવડાવ્યા છે અમે પોલીસ સ્ટેશનમાં ગયા એસપી સર જોડે ગયા ડીએસપી જોડે ગયા પણ ક્યાંય અમને ન્યાય મળ્યો જ નહીં અમને એવું જ કહે છે કે આ નથી થતું અને કોઈ સારો જવાબ પણ નથી આપતા અને અમને ધક્કાઓ જ ખવડાઈ ખવડાઈ કરે છે આટલા મહિનાઓ સુધી તો હવે એટલી જ અમારી માંગ છે કે આ સાહેબશ્રી અમને યોગ્ય ન્યાય બસ આપો જો અમને માતા પિતાનો ફોન આવ્યો તો કે ભઈ અમારી દીકરીના લગ્ન થયા નથી અને જે છેલ્લા ઘણા સમયથી તમે આ લગ્ન નોંધણીનો જે ખોટી રીતે લગ્ન થતા હોય ગુજરાતમાં એ માટેનું કામ કરો છો તો અમારે મળવું છે તો આ બેન તમે તમારી સમક્ષ છે તમે જોઈ શકો છો કે પોતે કોઈ કોઈ મંદિરે તલાટી જોડે કોઈ નોટરીવાળા જોડે ગયા નથી સતત પણ એના મેરેજ થઈ ગયા છે અને જે એસપીજી દ્વારા અમે અગાઉ પણ વાત કરી હતી કે અમે ગુજરાતની અંદર જેટલા પણ ખોટા તલાટીઓ છે જેટલા ગોળ મહારાજ હશે કે જેટલા વકીલો છે એ બધાનો પર્દાફાશ કરીશું તો ફરીથી તમારા સમક્ષ આવ્યો છું અને તમે જોઈ શકો છો કે દીકરી પોતાના મુખે કહે છે કે હું લગ્ન નથી કર્યા પણ મને લલચાવી પોસલાવીને બીજા કાગળ ઉપર સહી કરાવી અને છ મહિના પછી કીધું કે ભાઈ તારા જોડે લગ્ન થઈ ગયા છે તો ગુજરાતની અંદર અને આ જે જગ્યા ઉપર લગ્ન થયા છે એનો પણ ઓકળો ખાલી બે ત્રણ પેજમાં માં આપી ગયો વીસ પચીસ લગ્ન છે બાકીના તમે વિચારો કે આ જગ્યા ઉપર પણ ઘણા બધા લગ્નો થયા છે એમાંથી કેટલા ખોટા કેટલા સાચા એ તો અમે તપાસનો વિષય છે ને અમે તંત્રને કહીએ સરકારનગર તમે જોવો કે આમાં કેટલા સાચા કે કેટલા ખોટા એટલે સરકારશ્રીને પણ કહેવા માંગુ છું કે જ્યારે તમે ખાલી જાહેરાત આપી છે કે ભાઈ લગ્ન નોંધણા કાયદામાં સુધારો આવશે પણ હજી સુધી કોઈ આગળ કાર્યવાહી કરી નથી તો જેટલી પણ દીકરીઓ પ્રેમ કરતી હોય બધી દીકરીઓ હવે તો લગ્ન કરવા માટે દોડી છે રોજ અમારા દરેક જ્ઞાતિની દીકરીઓના મા-બાપના ફોન આવે છે કે અમારા સાથે આ અન્યાય થયો છે ખોટું થયું છે અને બધા કાયદો બનાવો એવી અમે માતા પિતા અને દીકરીઓ વચ્ચે વિનંતી કરીએ છીએ કે એ જો આ દીકરી આઈને પોતે કહેતી હોય મારા લગ્ન થયા નથી તો તમે સમજો ગુજરાતની અંદર કેટલી દબાઈ આ દીકરી હિંમતવાળી કહેવાય હું એને અભિનંદન આપું છું કે એને અહીંયા મીડિયા આગળ સમક્ષ આવી વાત કરી છે

તમે દીકરીઓ અને મા બાપ સામે સમજી અને વિચારી ના કરજો ખોટું તમે જે પણ ખોટું કરશો એ ગામ છે તમને છે અને હું એરજ જિલ્લો ખેડા આ જગ્યાનું તાલુકો મોઢા આ જગ્યાનું ગામ છે અને સામાન્ય પરિવારમાંથી આવતા ખેતી કરતા બધા ખિરુતો છે અને એ પણ કઈ પટેલ સમાજના નથી સમજો તમે એ પણ અન્ય જ્ઞાતિમાંથી આવે તમે તમે એના પોતે બેન બોલ્યા એમ એસપીજી દ્વારા કોઈ પણ જ્ઞાતિની બેન દીકરીઓ કે ખોટું થતું હોયતા આ રીતે મીડિયા સમક્ષ આવી અને મેં આ સરકાર સુધી અને બીજું કહેવા માંગુ છું કે એના માતા-પિતા અને એના સગા સંબંધીઓ વારંવાર પોલીસ સ્ટેશને જાય છે કે અમારા સાથે ખોટું થયું છે પેલો અસામાજિક તત્વ હેરાન કરે છે તો પણ કાયદેસર એની એફઆઈઆર લેવામાં આવતી નથી અને ખોટા કાગળો બતાવી કે અમે લગ્ન કરી દીધા એવું બધું બતાવી બતાવીને ધમકામાં આવે છે તો આ કેટલું વ્યાજબી કહેવાય તો તંત્રને પણ કહેવા માંગુ છું અને જે પણ પોલીસ લાગતું એને પણ કહેવા માંગુ છું કે વેલામાં વહેલી તકે આ દીકરી પોતે બોલતી હોય એના મા બાપ બોલતા હોય એના સગા સંબંધીઓ બોલતા હોય તો કેમ ફરિયાદ દાખલ કરવામાં આવતી નથી તો વેલામાં વહેલી તકે આ દીકરીની ફરિયાદ દાખલ કરવામાં આવે અમે તમને આપીશું પણે પણના સમાચાર જો તમે અમારા માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઈકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં